હા હરીશભાઈ, વાત કરીએ તો આપણે જેમ સ્ટ્રોબેરીનું ગયા વર્ષે વાવેતર કર્યું હતું, એના પછી આ વર્ષે બહુ સારું ઉપજ થયું છે, તો કઈ રીતે આપણે આ શરૂઆત કરી અને અત્યારે કેવું ચાલી રહ્યું છે?
જી હા, અમે ગયા વર્ષે ડેમો પ્લાન કર્યા હતા સ્ટ્રોબેરીના. આચાર્ય દેવવ્રતજી રાજ્યપાલ શ્રીના હાથે વાવેતર કરાવ્યો હતો નાનકડા અડધા એકર જેવા એરિયામાં. એટલે અમે નવેમ્બરમાં વાવેતર કર્યો, અગિયાર નવેમ્બરે, અને વીસ ડિસેમ્બરે ફ્રૂટ તૈયાર થઈ ગયો એટલે હાર્વેસ્ટિંગ કર્યું. એટલે ચાલીસ દિવસ એને ફ્રૂટને તૈયાર થતાં વાવેતર કર્યા પછી એને ચાલીસ દિવસમાં ફ્રૂટ હાર્વેસ્ટિંગ થઈ જાય છે. એટલે અમારે ગયા વર્ષે બહુ સારી સફળતા મળી, અમને સ્ટ્રોબેરીના ભાવ બી સારા મળ્યા અને પર પ્લાન્ટે અમને પાંચસો છસો ગ્રામનો પ્રોડક્શને મળ્યો. એટલે પછી એમને એમ થયું કે ના, પહેલું તો એવું ડર લાગતું હતું કે કચ્છમાં સ્ટ્રોબેરી થાય નહીં, એટલે અમે નાના એરિયામાં જ કરેલી હતી. પણ ગયા વર્ષે અમને બહુ સારી સફળતા મળી અને સફળતા મળ્યા પછી આ વર્ષે અમે દોઢ લાખ પ્લાન્ટનો વાવેતર સ્ટ્રોબેરીનો કર્યો અને અત્યારે બી સ્ટ્રોબેરી અમારા ફાર્મમાં આપ જોઈ બી શકો છો અને બહુ સારા પ્રમાણે થયેલી છે. અને દોઢ લાખ પ્લાન્ટ વાવેતર કર્યો અને વાવેતર કર્યા પછી જમીનના સેમ્પલિંગ કરાયા કે ભાઈ અમારી જમીનમાં કઈ પ્રોડક્ટની કમી છે, એટલે કેલ્શિયમ કે પોટાશ કે એ જે કેલ્શિયમ પોટાશની જમીનને કમી લાગી એ પોટાશ અમે એમને પોટાશ બનાવ્યો. ખેતરમાં હોય આપણો તો એ ખેતરના આજુબાજુ કે આપણા બગીચામાં કે ગમે ત્યાં અકડાના ઝાડ હોય તો અકડાના પાનમાંથી પ્રોસેસ કરી અને પોટાશ બનાવ્યો. કેલ્શિયમની કમી હતી તો કેલ્શિયમ અમે કેળા વાવતા હોઈએ તો કેળાના ઝાડમાંથી લાસ્ટ ફૂલ નીકળે એટલે એ ફૂલને આમ કાપીને ફેંકવાનું જ છે, તો એ ફૂલમાંથી અમે કેલ્શિયમ બનાવ્યો એટલે નેચરલ કેલ્શિયમ બહુ સારું બન્યું. અને કેલ્શિયમની બનાવવાની પ્રોસેસ આ પ્રમાણે છે કે એને સાત દિવસનામાં રાખી દેવું પડે અને રોજ એકવાર એને પાણીમાં હોય એટલે એને હલાવવું પડે. એટલે પચીસ કિલો જેવા ફૂલ, દસ કિલો દેશી ગોળ અને સાત દિવસની સાયકલ, હજાર લીટર પાણી, હજાર લીટર પાણીમાં આ એટલે અમે ત્રણ હજાર લીટરના ટેન્ક હતા તો એટલે એને ત્રણ ગણા ગુણી ત્રીસ કિલો ગોળ ને પંચોતેર કિલો ફૂલ ને એવી રીતે કેલ્શિયમ બનાવ્યો. અને કેલ્શિયમ બનાવી અને જે આ કેલ્શિયમ છે, પોટાશ છે, પછી સતપર્ણી છે કે શાઇનિંગ લેવા માટે અમે સતફણીનો ઉપયોગ કર્યો, એટલે સાત પ્રકારના આપણા ઓર્ગેનિકો અનાજો આ એનાથી સ્પ્રે કરવાથી એને કલર બી બહુ સારું આવ્યું. પછી કાંઈ રોગરાગ હોય તો ખાટી છાશ અમે સ્પ્રિંકલર દ્વારા ચલાવી. હિંગને પાંચ દિવસની પ્રોસેસમાં ક્રેશ કરી પાવડર અને એવી રીતે ચલાવ્યો. બધી પ્રાકૃતિક પ્રોડક્ટો બી ચલાવી આમાં અને એનો અમને બહુ સારી સફળતા મળેલી છે. અને આ જે છે કે આપણે જમવાનું જે સમય હોય એક સમય દ્વારા આપણે ઘણીવાર ખોરાક લેતા હોઈએ બપોરના એક વાગ્યાથી બે વાગ્યાના સમય દરમિયાન, તો એવી રીતે અમે એને પાણી, જીવામૃત કે જીવામૃત અમે બહુ મોટા પાયે બનાવીએ છીએ, એ એક સમય દ્વારા જ જીવામૃત એને ચલાવ્યો કે ભાઈ આજે જીવામૃત જાય છે તો સવારના સાત વાગે જીવામૃત જાય. એને પર પ્લાનને ઓટોમેશન સિસ્ટમ બેસાડેલી છે આપણા ફાર્મમાં, એટલે પર પ્લાનને છસો એમએલ જ પાણી આપવું હોય એટલે છસો એમએલ પાણી આપી અને ઝાડ પાણી બંધ થઈ જાય, એટલે ઝાડને પૂરેપૂરું પાણી મળી જાય. વધારે બી પાણી ન જાય. વધારે પાણી જવાથી આપણે જે ખાતરો કે જે બી આપેલા હોય એ નીચે રિચાર્જ થઈ જાય, એટલે પાણી આપણે ભલે રોજ આપવું પડે, ઓછા પ્રમાણમાં આપીએ એટલે ઝાડ લઈ શકે. આપણે બી કેમ બે ટાણા કે ત્રણ ટાણા કે ચાર ટાણા જમવું હોય તો ઓછું ઓછું જમીએ, તો આને ખોરાક બધા ખાતર છે, પાણી છે, રોજ ચલાવીએ પણ ઓછા પ્રમાણમાં અને એક સમય દ્વારા કે આપણે આપણે આમાં મેનેજ કરવાનું છે કે આપણા ખેડૂતો જે છે જનરલી જો લાઇટ એને ટાઈમસર મળતી હોય અને જ્યારે આ દિવસના વારા થઈ જશે તો ખેડૂતને બહુ ઇઝી થશે. દિવસના વારા થઈ જશે તો કે ભાઈ રાતના જે પાણી આપે છે તો ઘણીવાર એ ચલાવી નથી શકતા, મેન્શન નથી કરી શકતા. તો આ એક સમય દ્વારા ખેડૂત બધા બી પાણી ચલાવી શકશે કે ભાઈ આપણે જેવી રીતે એક સમય દ્વારા જમવાનું જોઈએ છીએ તો આ પ્લાનમાં પણ જીવન જ છે. આને બી એક સમય દ્વારા ખાતર, પાણી અને જે ખોરાક આપણે આપવા હોય એક સમય દ્વારા જ આપશું તો એનો આપણે રિઝલ્ટ મળશે. અમે આ રિઝલ્ટ લેલું લીધેલું છે કે જે સ્ટ્રોબેરી ફ્રૂટની સાઈઝ જે છે એ અત્યારે અમારી કાને આની સાઈઝ છે આ એંસી ગ્રામનો, આપ જોઈ શકો છો એ આ એંસી ગ્રામનો ફ્રૂટ છે. જનરલી ફ્રૂટની સાઈઝ આઠ ગ્રામથી વીસ ગ્રામ થતી હોય. આનો આ રિઝલ્ટ એટલે આપણને મળેલું છે કે એક સમય દ્વારા ખાતર, પાણી અને જેટલું અમારાથી બન્યું છે એટલું પ્રાકૃતિક ખેતી દ્વારા આ અમે એને ખોરાક અને પાણી આપેલું છે. અને આની માર્કેટિંગનો અમને જે તે સમયે પ્રોબ્લેમ હતું એ આપણા વડાપ્રધાન શ્રી સાહેબ કે જ્યારે ઉલ્લેખ કર્યું મન કી બાતમાં કે મારા ખેડૂતો Kutch જેવા જિલ્લામાં કે સ્ટ્રોબેરી રેતીલો પ્રદેશ છે જે આ પ્રોડક્ટ પહાડી પ્રદેશમાં અને ઠંડા પ્રદેશમાં થવાવાળો ક્રોપ સ્ટ્રોબેરી એ મારો ખેડૂત Kutch જેવા રેતીલા પ્રદેશમાં પણ સ્ટ્રોબેરી વાવી અને રિઝલ્ટ લઈને બતાવેલો છે. એટલે વડાપ્રધાને અમારે માર્કેટિંગ પણ ઇઝી કરી દીધું કે ભાઈ લોકોને એમ થાય કે ભાઈ આ કચ્છમાં આ સ્ટ્રોબેરી થાય જ નહીં. એટલે આ જ્યારે વડાપ્રધાને મન કી બાતમાં ઉલ્લેખ કર્યું કે કચ્છની સ્ટ્રોબેરીનો, એટલે લોકોએ ખાધી, ટેસ્ટ કરી. આ જનરલી મહારાષ્ટ્રની સ્ટ્રોબેરીનો સુગર પર્સન હોય છે એ તમને આઠથી બાર પર્સન્ટ મળે, ત્યારે આપને આનો આપણે સુગર પર્સન મીડિયાવાળા ભાઈઓએ આ ચેક કરેલું છે, અઢારથી વીસ પર્સન્ટ આમાં સુગર છે અને ખાવામાં ટેસ્ટી છે, કલરમાં લાલ છે અને જે આનો ટેસ્ટ છે એ મહારાષ્ટ્રની સ્ટ્રોબેરીનો સારો જ હશે, પણ આ બહુ ઉત્તમ અને સારો છે અને કલરમાં એકદમ રેડ છે. કોઈ બી વસ્તુ છે એ આંખને ગમે તો જીભને ગમે જ. તો આપણા કચ્છમાં જે સ્ટ્રોબેરી થઈ રહી છે એ એકદમ રેડ કલરિંગ, ફૂલિંગ, એટલે આંખને બધાને ગમે છે. એટલે આંખને જે વસ્તુ ગમી એ જીભને ગમી જ. એટલે આ કચ્છની સ્ટ્રોબેરી બહુ સારામાં થયેલી છે અને બધા ભાઈઓને અમે કહીએ છીએ, ખેડૂતોને, આપ આવો, જોઈ જાઓ અને વાવેતર કરો સ્ટ્રોબેરીને, કે આપણે કચ્છને જે પાણીની સમસ્યા છે કે આવા બધા ક્રોપો આપણે લઈ આવશું કે સ્ટ્રોબેરી જે છે એ પાણી બીજા ક્રોપ કરતાં વીસ ટકાથી પચીસ ટકા જ એને જરૂરિયાત છે, પાણીની ઘણી ઓછી જરૂરિયાત છે. રોજ પાણી ભલે ચલાવવું પડે પણ ઓછા સમય દ્વારા આપણે આપીએ છીએ અને પાણી અમે રોજ આપી રહ્યા છીએ, પણ સમય પિરિયડ ઓછું કે વીસ મિનિટ જ આપણે વાલ ખોલ્યો અને પાણી એને ફરી ગયું, એટલો જ પાણી એને જોઈએ છીએ દરરોજ. એટલે આ સ્ટ્રોબેરી આપણા Kutch જેવા પ્રદેશ માટે બહુ સારો ક્રોપ છે અને ઇન્કમ બી બહુ સારી થશે. સારી રીતે કરશું તો એકરે દસ લાખથી બાર લાખ રૂપિયા નેટ ઇન્કમ ખેડૂતને મળી રહેશે અને ખર્ચો બી હવે જે આપણે આ પ્રાકૃતિક ખેતી દ્વારા ચલાવીએ છીએ તો ખર્ચાનું પ્રમાણ બી ઝીરો બજેટમાં ખેતી નહીં થાય, પણ ખર્ચાનું પ્રમાણ ઘટી જશે કે આપણા જે ખેતરોની જે પ્રોડક્ટ છે, અકડો છે કે આપણા જે વેસ્ટેજમાંથી આપણે બેસ્ટ બનાવી લઈએ અને આપણો ગુજરાતનો માણસ કે ખેડૂત વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા તો તરત જ આવે, એટલે બનાવી અને આપણે સારી રીતે ખેતી કરીએ. જય હિન્દ.